હેલો નમસ્તે ગાઈઝ, હું છું આપનો Bhaveshsarvaiya. આપણે જઈએ વાડીએ, વાહે આવેલી આપણે પાડી, આગળ જઈએ મારા ગાવડા, જોઈ લ્યો. આપણે જઈએ સારવાને. આ છે મારી વાડીનો રસ્તો, જોઈ શકો છો કેવી રીતે હિલા જાય છે. આનું નામ છે ભોડી. આ છે વડાલિયાનું ફાર્મ, જોઈ લ્યો કેવી રીતે બનાવ્યું છે વડાલિયાનું ફાર્મ. આ જાય મારી વાડીએ રસ્તો જાય છે. આ જાય મેલડીમાં જાય, હમણાં મેલડીમાંનું મંદિર દેખાડું. આ ઢોર જાય છે અત્યારે વીડીમાં, જોઈ લ્યો મારી પાડી, આ મારી વાસળી, અમારી પાડી. પાડી કેવી લાગી જરાક કોમેન્ટ કરજો. મારા આવા જ બ્લોગને જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બે લાઇકન દબાવો. તો ફાઇનલી આપણે મંદિર પાસે પૂગવા આવ્યા, જોઈ લ્યો. આ છે મંદિરનો રસ્તો, અહીંયા છે મંદિર. હમણાં દર્શન કરાવું તમને બધાને. આ છે મંદિર, અહીંયા જાય તો આપણા ઢોર વયા ગયા છે વીડીમાં, પછી જડશે નહીં એટલે એની હારે જ રહેવું જોઈએ, નકર ક્યાંક કોકનામાં વહી જાય. હવે જાય આપણે વાલભાઈના વાડે, ને એના ઘણા બધા ઢોર છે, એની ભેગી ગાને મૂકી દે ઘડીક વાર, અને અમે કરી લઈએ પાડીને બધાને ભેગા. તો ફાઇનલી આપણે વાળા પાસે પૂગવા ગયા છે. દેખાય છે વાળો, ઢોર હજી બાંધ્યા છે, સીતાભાઈ હજી દોતા છે. જોઈ લ્યો એના ઢોર તમને દેખાતા જ હશે બધાને.